મારું નામ જાડેજા કુલદીપસિંહ હરેન્દ્રસિંહ, ગામ શિશાંગ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. અમારી આજુબાજુમાં ચાર પાંચ ગામ જેમ કે નિકાવા, શિશાંગ, આણંદપર, વડાળા 3-4 દિવસથી 3-4 ઇંચ વરસાદ, જેનાથી ખેડૂતને બહુ જાજુ નુકસાન છે. ગાયું ભેંસોના ઘાસચારા હાવ પૂરા થઈ ગયા છે, ફેલ થઈ ગયા છે. મગફળી હાવ સડી ગઈ છે. કપાસ, સોયાબીન, મગ, અડદ, તુવેર વગેરે પાક સાવ ફેલ થઈ ગયા છે. જેનાથી અમારે સરકાર પાસે એક જ અપેક્ષા છે, તાત્કાલિક સર્વે કરે, ચોપડાથી નહીં, તાત્કાલિક સર્વે કરી ખેડૂતના ખાતામાં પૈસા નાખે અને ખેડૂતને કાંઈક ટેકો જાહેર કરે. એ રીતે સરકાર ખેડૂતની પાસે ઊભી રહી એવી અમારી અપેક્ષા છે અને ગયા વર્ષનું ધિરાણ માફ કરી ખેડૂતને સહયોગી બને અને ખેડૂતને રાહત આપે એવી અમારી સરકાર પાસે વિનંતી છે.
હું શિશાંગ ગામનો ખેડૂત છું. કાલાવડ તાલુકો છે, અમારો જિલ્લો જામનગર. પણ છેલ્લા 5 દિવસથી સતત એટલો બધો વરસાદ પડ્યો કે એકેય વસ્તુ કાંઈ લીધા જેવી નહીં. એ માણાનું તો ખોયરું, પણ માલનું અમારા ટરી ગયું. એને હું ખવડાવું છું? સરકાર કાંઈ સહાય આપતી નથી, સર્વે કરવા કોઈ આવતા નથી, જોવા નથી આવતા. તો અમારે કરવાનું? સરકારને નમ્ર વિનંતી એટલી કરી છે અમારે કે ખાલી અમને સહાય આપો અને પાક ધિરાણ માફ કરો.
sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.